સૌને uttarayanની ખૂબ ખૂબ શુભકામના. uttarayan ઉપર Ramesh Parekhની એક કવિતા યાદ આવી જાય. પતંગનો ઓચ્છવ એ બીજું કંઈ નથી, પણ મનુષ્યના ઉમળકાઓનો છે ઘૂઘવતો વૈભવ. નભની ઊંડી ઊંડી ઉદાસીઓને લૂછવા, નભની ભડભડતી એકલતા ભૂંસવા, ઉમંગના રંગોમાં ઝબકોળી ઝબકોળી પ્રીતિની પીંછી ફેરવતા ઉજ્જડ ઉજ્જડ નભમાં, ઉજ્જડ નભને નમણું નજરાણું ઉર્ફે આ પતંગ. હરેક જણના પતંગ પર લખ્યો છે આ સંદેશો કે હે નભ, તું નીચે આવ, આવ નીચે ને જરાક હળવું થા, માર નગારે ઘા, ગમગીનીનો ગોટો વાળી, જલ્દી કૂદ કછોટો વાળી, ઓચ્છવના આ રંગકુંદમાં ડૂબકી મારી ગા, આવ આવ તું જરાક નીચે આવ ને હળવું થા. Ramesh Parekh પતંગના સ્વરૂપે આકાશને આમંત્રણ આપે છે કે અમે તો નીચે છીએ, તું પણ જરા હળવું થઈ અને નીચે આવ. સતત ઊંચા રહેવાની, સતત ઊંચે પહોંચવાની મથામણમાં આપણે એટલા બધા ઈગોને પંપાળીએ છીએ કે બિલકુલ આપણા પગ જમીન ઉપર રહેતા નથી. પણ Ramesh Parekhને આપણે એવું પણ કહેવાનું મન થાય કે આ આકાશ નીચે આવશે તો નીચે શું જોશે? આકાશની અટારીએથી તો એ પતંગને ઉડતી જુએ છે, રંગબેરંગી હારમાળા જુએ છે, પરંતુ નીચે તો કાપા કાપી છે, નીચે તો લૂંટફાટ છે. લોકોને પતંગ ઉડાડવાની મજા કરતા પતંગને કાપવામાં વધારે મજા આવે છે. પતંગ કપાય તો જોજો કેવી ચીસો ઉઠે છે, કાયપો છે. ખરેખર તો uttarayan એ પતંગને ઉડાડવાનો તહેવાર છે, નભની સાથે દોસ્તી કરવાનો તહેવાર છે અને નભમાં બિરાજતા છે એક જાગતા દેવ સૂર્યનારાયણ. આ સૂર્યનારાયણનું તેજ સતત આ પૃથ્વી ઉપર રહે છે. પરંતુ પતંગ એ માત્ર પતંગ ઉડતી નથી, પતંગની સાથે આપણા સ્વપ્નો ઉડે છે, આપણા અહેસાસ ઉડે છે, આપણો આનંદ ઉડે છે. અને ગુજરાતનો પતંગ, વાઇબ્રન્ટ ગુજરાતનો પતંગ અત્યારે પ્રગતિના આકાશમાં જોરદાર ઉડી રહ્યો છે. અને બધા જ ગુજરાતીઓ માટે એવું કહેવાય છે કે વેપાર ધંધામાં એની કુનેહ જબરદસ્ત હોય છે, પરંતુ આ વેપાર ધંધાનો બેઝ પણ એ જ છે કે જ્યારે વેપારની સાથોસાથ તહેવાર પણ ઉજવે છે ને ત્યારે પૂરું વિશ્વ એને જોતું રહી જાય છે. એટલે આજે માત્ર પતંગ નહીં ઉડે, પરંતુ પતંગના સ્વરૂપમાં પૂરા ગુજરાતીઓ આકાશને આંબવા માટે ઉડશે. તો સૌને uttarayanની ખૂબ ખૂબ શુભકામના.